સુરતના કતારગામ વિસ્તારમાં આવેલી શ્રી વિનાયક મેડિસિન્સ સ્ટોર્સમાંથી SOG પોલીસે ડોક્ટરની પ્રિસ્ક્રિપ્શન વગર નશાકારક સિરપ વેચતા ઝડપી પાડ્યો છે. સુરત શહેર SOG પોલીસે કતારગામ નવી જીઆઈડીસી ખાતે આવેલી શ્રી વિનાયક મેડિસિન્સ સ્ટોર નામની મેડિકલ સ્ટોર્સ પર છાપો મારી ડોક્ટરના પ્રિસ્ક્રિપ્શન વગર નશાકારક સિરપનું વેચાણ કરતા સંચાલકને ઝડપી પાડી રૂપિયા અગિયાર હજારની નશાકારક સિરપ કબજે કરી હતી. પોલીસ સૂત્રો દ્વારા પ્રાપ્ત માહિતી અનુસાર, સુરત શહેર એસઓજીના પીઆઈના સંયુક્ત માર્ગદર્શન હેઠળ તેઓનો પોલીસ સ્ટાફ નાર્કોટિક્સના દૂષણને ડામવા માટે પેટ્રોલિંગમાં હતા. તે વેળાએ એસઓજીના એએસઆઈ જલુભાઈ મગનભાઈ તથા હેડ કોન્સ્ટેબલ રામજીભાઈ મોહનભાઈને બાતમી મળી હતી કે કતારગામ નવી જીઆઈડીસી ખાતે આવેલી શ્રી વિનાયક મેડિસિન્સ સ્ટોર નામની મેડિકલ સ્ટોર્સમાં ડોક્ટરના પ્રિસ્ક્રિપ્શન વગર નશાકારક દવાઓનું વેચાણ કરવામાં આવે છે. જે બાતમીના આધારે SOG પોલીસે અને ફૂડ એન્ડ ડ્રગ્સના ઇન્સ્પેક્ટરને સાથે મળી શ્રી વિનાયક મેડિસિન્સ સ્ટોર નામની મેડિકલ સ્ટોર્સમાં છાપો મારી રૂપિયા અગિયાર હજાર ચારસો પંચાવનની સિરપની કુલ નંગ અડતાળીસ બોટલની સાથે સ્ટોરના સંચાલક ભાવેશ ભૂપતભાઈ ચનિયારાને ઝડપી પાડ્યો હતો. ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગે આરોપી ભાવેશ ચનિયારા વિરુદ્ધ The Drugs and Cosmetic Act અંતર્ગત ગુનો દાખલ કરી આગળની તપાસ હાથ ધરવામાં આવી છે.